રાજ્ય સરકારની પ્રજાલક્ષી યોજનાઓનો લાભ પ્રજાને સતત મળતો રહે અને વહીવટીમાં કાર્યક્ષમતા, પારદર્શકતા, સંવેદનશીલતા તથા જવાબદારીપણાની ભાવના વધુ સુદૃઢ બને તે માટે રાજ્ય સરકાર દ્વારા વ્યક્તિગત સેવાઓ લોકોને તેમના રહેઠાણ નજીકના સ્થળે તે જ દિવસે પ્રાપ્ત થઈ શકે તેવા ઉમદા હેતુ સાથે સેવા સેતુ કાર્યક્રમનો પ્રારંભ કરવામાં આવ્યો છે. તો ગત તારીખ સત્તર સપ્ટેમ્બરથી આગામી તારીખ એકત્રીસ ઓક્ટોબર બે હજાર ચોવીસ દરમિયાન સમગ્ર રાજ્યમાં ગામોના જૂથમાં સેવા સેતુ કાર્યક્રમના દસમા તબક્કાનો પ્રારંભ કરવામાં આવ્યો છે. જે અંતર્ગત મહીસાગર જિલ્લાના લુણાવાડા તાલુકાના નગરપાલિકા ખાતે સેવા સેતુ કાર્યક્રમ યોજાયો હતો. તો લાભાર્થીઓને વિવિધ વિભાગ હેઠળ પંચાવન જેટલી યોજનાઓનો લાભ આપવામાં આવ્યો હતો. સેવા સેતુ દ્વારા સરકાર અરજદારને દ્વારે પહોંચી છે. પારદર્શિતા અને સાથે સંવેદનશીલતાનો સમન્વય સેવા સેતુમાં જોવા મળી રહ્યો છે. તો અગાઉના તબક્કામાં સેવા સેતુ દ્વારા લાખો લોકોને એક જ દિવસમાં સ્થળ પર તેમના પ્રશ્નોના નિવારણ મળ્યા છે, ત્યારે આ દસમા સેવા સેતુ દ્વારા પણ લોકોને તમામ સેવાનો લાભ ઝડપી મળે તે રાજ્ય સરકારનું સુનિશ્ચિત કરી રહી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.